નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. Civil services કે બીજી કોઈક સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરનારા મિત્રો તૈયારી કરતી વખતે એમણે શું બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, રાધર હું કહું કે તૈયારીમાં જોડાતા પહેલાં એમને કઈ બાબતોની ખબર હોવી જોઈએ, આ વિષય ઉપર વિમર્શ કરવાની બહુ તાતી જરૂરિયાત છે. ગઈ ગોષ્ઠીમાં આપણે વાત કરી કે એક વિદ્યાર્થી પોલીસ ભરતી પ્રક્રિયામાં ડિસ્ક્વોલિફાય થવાથી પોતાનું જીવન ટૂંકાવી દે. આ ઘટના એક રીતે આપણને વ્યથિત કરનારી છે અને એટલા માટે આવા વિષયો ઉપર સંવાદ જરૂરી છે. ગઈ ગોષ્ઠીમાં એક સંવાદ આપણે કર્યો હતો, આના ઉપર નિયમિત સંવાદ થતા રહે એ જરૂરી છે. એટલે આજની ગોષ્ઠીમાં પણ મારે આવો જ એક વિષય ચર્ચવો છે. અને વિષય શું છે? સરકારી નોકરીની તૈયારી માટેના આપણા ફિલ્મી એસ્પિરન્ટ્સ. એસ્પિરન્ટ્સ એટલે કે જે ઈચ્છા રાખે છે આ નોકરીઓમાં જોડાવાની, જે આ પરીક્ષાઓ માટેની તૈયારી કરે છે, પણ એ ફિલ્મી એસ્પિરન્ટ્સ છે. પહેલાં તો સામાજિક વાતાવરણ એવું ઊભું થયું છે કે જેના લીધે એ લોકો જાણ્યા સમજ્યા વગર આ ક્ષેત્રમાં જંપલાવી દેતા હોય છે. અને એ સામાજિક વાતાવરણ બાદ બીજું એક પરિબળ કે જેના કારણે એમના તૈયારીમાં જોડાઈ રહેવા માટે એક પ્રકારનું મોટિવેશન મળે છે, એ છે આજકાલની આપણી ફિલ્મ્સ અને આપણી વેબ સિરીઝ, ઉપરાંતને યુટ્યુબ પરના વિડીયોઝ. આ બધાથી એક એવું વિશ્વ ઊભું થયું છે કે જેનાથી સમય એ પાક્યો છે કે જ્યાં કોઈક યુવક કે યુવતી UPSC જીપીએસસીની પરીક્ષાની તૈયારી ન કરતું હોય ને, તો એના માટે લોકોની વચ્ચે વાત કરવું મુશ્કેલ થઈ ગયું છે. લગભગ દર બીજી વ્યક્તિ આજે આ પરીક્ષાની તૈયારી કરી રહી છે અને કરવી પડે છે, કારણ કે આખો આખો પ્રવાહ એ તરફ છે. જો એ તૈયારી ન કરતી હોય તો લોકો એને અલગ દ્રષ્ટિથી જોવા માંડે કે તમે તૈયારી નથી કરતા. આજે આવો માહોલ ઊભો થયો છે, એના ઉપર આપણે વિમર્શ કરવો જરૂરી છે. હું બે ચાર વાતો પહેલાં આપને વાંચીને સંભળાવું અને પછી આપણે એના ઉપર વધારે વાત કરીએ. તમે કોઈક પોલીસ સ્ટેશનમાં હો અને પોલીસ સ્ટેશનમાં તમે પોલીસમેન સાથે તુંકારીને વાત કરતા હો, અને પણ દિલ્હીનું કોઈક પોલીસ સ્ટેશન હોય ત્યાં આગળ કોઈક પોલીસમેન સાથે તમે પોલીસ સ્ટેશનની અંદર તુંકારીને વાત કરતા હો, શું આવું શક્ય છે? કોઈ પણ જગ્યાએ આવું થઈ શકે? અને કદાચ ને કોઈક આ રીતે પોલીસમેન સાથે તુંકારીને વાત કરે તો પછી એના પરિણામ એને કેવા ભોગવવાના આવે? તમે ત્યાં આગળ જઈને કહો કે મેરા મેન્સ ક્લિયર હો ગયા હૈ, એક મહિને મેં ઇન્ટરવ્યૂ હૈ, ips બન ગયા તો પહેલા લેટર જો સાઇન કरूंगा वो તેરી સસ્પેન્શન કા હોગા. એક બેરોજગાર છોકરો જે પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે એ દિલ્હીના કોઈક પોલીસ સ્ટેશનમાં જાય અને ત્યાંના પોલીસમેનને કહે કે મેરા મેન્સ ક્લિયર હો ગયા હૈ, એક મહિને में इंटरव्यू होने वाला है, अगर मैं ips बन गया ना तो सबसे पहला લેટર वो સાઇન કरूंगा कि जिससे तेरा સસ્પેન્શન હોગા. આવું વાસ્તવિક જીવનમાં શક્ય છે?
અને કદાચ કોઈકણે ઉશ્કેરાટમાં આવું કહી દીધું તો પછી એના હાલ શા થાય એ તમે જાણો છો ને, કે પછી આ તમારા માટે મોટિવેશન બને છે. થોડાક વખત પહેલાં એક મૂવી રિલીઝ થયું હતું, 12th fail. હું કહીશ કે ફિલ્મ મેકિંગની દ્રષ્ટિએ, ફિલ્મ મેકિંગના ક્રાફ્ટની દ્રષ્ટિએ it was an excellent movie. એક્ટિંગની દ્રષ્ટિએ અને ફિલ્મ મેકિંગના જેટલા પણ પાસા છે એ તમામ પાસાની દ્રષ્ટિએ બહુ સારું મૂવી હતું. પણ જ્યાં સુધી એની અંદર UPSC સિવિલ સર્વિસીસ એક્ઝામની પ્રિપરેશનની વાત કરાયેલી છે, હું અંગત રીતે માનું છું કે એમાં એ મુદ્દે પ્રામાણિકતા નથી. મારી અપેક્ષા ખૂબ હતી કે આ મૂવી સાથે સંકળાયેલા જે વ્યક્તિઓ છે આ ક્ષેત્રને ખૂબ સારું જાણે છે, તો એનું નિરૂપણ પણ ત્યાં આગળ એટલું સારું થયેલું હશે. પણ મારા અંગત મતે એ એટલું સારું થયું નથી. પણ થાય એવું ને કે કોઈક વસ્તુને એટલી બધી વખાણી દેવામાં આવે કે એના પછી તમે એનું સારું વિવેચન કરવા માંગતા હો તો ના કરી શકો. 12th fail movie સાથે આ થયું છે. લોકો એના એટલા બધા વખાણ કર્યા, બધા લોકોએ, જે આ ક્ષેત્રને જાણે છે એ લોકોએ પણ, જે આ ક્ષેત્રને જાણતા નથી એ લોકોએ પણ એના એટલા બધા વખાણ કર્યા કે એની સાથે જાણે કે એક લોક લાગણી જોડાઈ ગઈ. હવે જો તમે એની ટીકા કરવા જાઓ, એનું તંદુરસ્ત વિવેચન કરવા જાઓ, તો લોક લાગણી દુભાય એવી સ્થિતિમાં આપણે પહોંચી ગયા. પણ હવે આ સમયને જોતા, સંજોગોને જોતા હું માનું છું કે આનું એક તટસ્થ વિવેચન, એક તંદુરસ્ત વિવેચન કરવું જરૂરી બની જાય છે. 12th fail મૂવીમાં બતાવાયું છે કે એક સિવિલ સર્વિસીસની તૈયારી કરનારો છોકરો દિલ્હીના પોલીસ સ્ટેશનમાં જઈને ત્યાંના પોલીસમેન સાથે આ રીતે વાત કરે અને વાત કર્યા પછી પણ એને ફેવરેબલ રિઝલ્ટ મળે, એ ઈચ્છતો હતો એમ થાય. તમે વિચારો કે વાસ્તવિક જીવનમાં શું આવું શક્ય છે? મૂવીમાં આગળ યુપીએસસીનો ઇન્ટરવ્યૂ બતાવાયો છે અને એની અંદર જ્યારે એ એસ્પિરન્ટને, ઉમેદવારને પ્રશ્ન પૂછાય છે તો એ પ્રશ્નના જવાબમાં એ કહે છે કે ગરીબ અગર અનપઢ रहेगा तभी तो भेड़ बकरियों की तरह इन नेताओं के इशारों पे चलता रहेगा। सभी लोग जानते हैं कि यही अनपढ़ लोग इनका वोट बैंक है, जो धर्म और जात के नाम पर वोट देते आए हैं। अगर जनता पढ़ लिख गई तो नेताओं के लिए ये बड़ी समस्या हो जाएगी। તમે યુપીએસસીના ઇન્ટરવ્યુમાં એવું બોલી શકો કે આજે નેતાઓ છે આપણને ધર્મ અને જાતિના નામે લડાવે છે? લડાવે છે, હકીકત છે, પણ શું તમે સમાજની અંદર રહેલી તમામ બદીઓ એ આ રાજનેતાઓના કારણે છે એવું ચિત્ર ત્યાં આગળ ઊભું કરી શકો? તમે ત્યાં આગળ એવું કહી શકો કે એ તમને ભેડ બકરીઓની જેમ માને છે? જો તમે ભણી લેશો, લખી લેશો, શિક્ષિત થઈ જશો તો એનાથી આપણા નેતાઓ માટે સમસ્યા ઊભી થશે એવું તમે યુપીએસસીના ઇન્ટરવ્યૂ બોર્ડમાં બોલી શકો?
કોઈપણ દેશની શાસન વ્યવસ્થાના ત્રણ અંગ હોય. ધારાકીય અંગ કે જે કાયદાઓ ઘડે, જેમાં આપણા રાજનેતાઓનો સમાવેશ થાય, કારોબારી અંગ કે જેમાં અધિકારીઓ કર્મચારીઓનો સમાવેશ થાય, અને હોય ત્રીજું ન્યાયિક અંગ કે જેમાં ન્યાયાધીશોનો સમાવેશ થાય. તમે અહીં આગળ ચિત્ર શું ઊભું કરી રહ્યા છો કે હું બ્યુરોક્રેસીમાં જોડાઈશ, હું એક અધિકારી બનીશ અને હું વ્યવસ્થાને સુધારી દઈશ. મતલબ કે તમારા સિવાય બીજા જે કોઈ પણ છે તો કોઈ કામ જ નથી કરતા, નેતાઓ તો નકામા છે. જે ઉમેદવારની અંદર આટલી પાયાની સમજ ન હોય ને કે વ્યવસ્થાના ત્રણે ત્રણ અંગોએ સાથે રહીને ચાલવાનું હોય, એમની વચ્ચે એક સંતુલન હોવું જોઈએ, એ વાસ્તવમાં સિવિલ સર્વિસીસનો ઉમેદવાર જ ના કહેવાય. આપણી પાસે જ્યારે વિદ્યાર્થીઓ તૈયારી માટે આવતા હોય ને ઇન્ટરવ્યૂની, ત્યારે આપણે એમને કહેતા હોઈએ કે આવેશમાં આવી જઈને, લાગણીમાં તણાઈ જઈને આવું કશું બોલી ના દેતા કે હું આખી સિસ્ટમ બદલી નાખીશ ને આમ કરીશ ને તેમ કરીશ. આ સમજુ વ્યક્તિને લક્ષણ નથી. પણ મૂવીમાં તો એ જ બતાવવામાં આવ્યું છે કે ઇન્ટરવ્યૂમાં બેબાક થઈને એક ઉમેદવાર આવું બોલતો હોય, હીરો આવું બોલતો હોય. જે વ્યક્તિ એ ઇન્ટરવ્યૂની ચેમ્બર સુધી પહોંચ્યો હશે ને, હું બે વખત UPSC ના ઇન્ટરવ્યૂની ચેમ્બર સુધી પહોંચ્યો છું, જે વ્યક્તિ ત્યાં આગળ પહોંચી હશે કહેશે કે આવું ના હોય, આવી હીરોગીરી ત્યાં આગળ ન ચાલે. પણ મૂવીમાં આવું બતાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓ એનાથી આકર્ષિત થઈ જાય છે. જે લોકો તૈયારી કરવાનું ક્યારે વિચારતા નહોતા એ લોકો પણ તૈયારી કરવા માંડે છે. મજાની વાત તો એ છે કે ઇન્ટરવ્યૂનો સીન પૂરો થયા બાદ છેલ્લે જ્યારે ક્લાઇમેક્સમાં રિઝલ્ટ બતાવવામાં આવ્યું છે કે એ ઉમેદવાર પાસ થઈ જાય છે અને ખબર નહીં કઈ રીતે એ લોકોએ માની લીધું કે એમને ips પણ મળી ગયું છે. આ બધી પ્રોસેસીસ ઘણી બધી લાંબી હોય છે. તમે તૈયારી કરતા હો ને તમને પહેલાં તો એ જ નથી ખબર કે તમારું મેરિટ લિસ્ટમાં નામ આવશે કે નહીં, અને કદાચ ને મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું તો પહેલેથી તમે નક્કી ન કરી શકો કે તમને કઈ સર્વિસ મળશે. તમે સર્વિસીસ માટેના પ્રેફરન્સીસ આપ્યા હોય, તમારો રેન્ક કયો છે, આ બધું જોઈને ફાઇનલી તમને એક સર્વિસ અલોટ થાય. તમે પહેલેથી ન જાણતા હો કે તમને કઈ સર્વિસ મળશે, બરાબર? અહીંયા તો ભાઈએ પોલીસ સ્ટેશનમાં કહી દીધું કે હું ips જ બનવાનો છું અને ips બન્યા બાદ સૌથી પહેલો લેટર તારા સસ્પેન્શનનો સાઇન કરીશ, બરાબર? કઈ રીતે સમજાતું નથી. અહીંયા આગળ એ ips માટે સિલેક્ટ થઈ જાય છે. પછી ઇન્ટરવ્યૂમાં શું થયું હતું, એ ભાઈએ ઇન્ટરવ્યૂ ચેમ્બર છોડી પછી ઇન્ટરવ્યૂમાં શું થયું હતું, એના બોર્ડ મેમ્બર્સ વચ્ચે શું વાત થઈ હતી, એના અમુક અંશો બતાવવામાં આવ્યા છે કે જેમાં ચેરમેન એમ બોલે છે કે "Such a waste of time, such an arrogance", એટલે કે આ છોકરાએ તો સમય બગાડ્યો અને એની અંદર બહુ ઘમંડ છે. અને ત્યાં આગળ બીજા એક બોર્ડ મેમ્બર બોલે છે કે "अभी रॉ है, ટ્રેનિંગ મિલ જાએગી તો બોલના ભી સીખ જાએગા." હજુ એ કાચો છે, એને ટ્રેનિંગ મળશે ને પછી એ બોલવાનું શીખી જશે. આમ તો બધા શીખી જાય, બધા રો જ હોય, તો બધાને તમે સિલેક્ટ કરી લો, ટ્રેનિંગ મળશે એમ શીખી જશે. આવું થોડું હોય. અને સૌથી પહેલી વાત તો એ કે આવું ખરેખર ત્યાં આગળ બન્યું હતું.
ઇન્ટરવ્યૂ ચેમ્બરની અંદર એ 20, 25, 30 મિનિટની અંદર શું થયું એ ઉમેદવાર અને ઇન્ટરવ્યૂ બોર્ડના સભ્યો સિવાય બીજા કોઈને ન ખબર હોય. મારા UPSC ના ઇન્ટરવ્યૂઝમાં શું થયું હતું એ મને ખબર હોય અને ત્યાં ઇન્ટરવ્યૂ બોર્ડના જે 5 સભ્યો હતા એમને ખબર હોય, એના સિવાય કોઈને ખબર ન હોય. ત્યાં આગળ કોઈ સીસીટીવી કેમેરાઝ હોતા નથી, એનું કોઈ રેકોર્ડિંગ થતું નથી. ઉમેદવાર બહાર આવીને એ ઇન્ટરવ્યૂ વિશે જે કહે એ જ તમારે માનવું પડે, કારણ કે ઇન્ટરવ્યૂ બોર્ડના મેમ્બર્સ તો બહાર આવીને કંઈ કહેવાના નથી. એમને તો યાદ પણ નહીં હોય 2 દિવસ પછી કે એમણે તમારો ઇન્ટરવ્યૂ પણ લીધો હતો, કારણ કે એવા કેટલાના ઇન્ટરવ્યૂ એ લેતા હોય, બરાબર? તો એ ઇન્ટરવ્યૂ ચેમ્બરમાં શું થયું હતું, આ મૂવીમાં જે ઉમેદવાર વિશે બતાવાયું છે તે એ કેવી રીતે ખબર હોય તમને? અને એમાં જ્યારે ઉમેદવારે એ ચેમ્બર છોડી દીધી છે પછી શું થયું હતું એ તો ઉમેદવારને ન ખબર હોય, મેમ્બર્સ તો કહેવાના જ નથી. તો પછી આ સીન આવ્યો ક્યાંથી? આ સીન આવ્યો ક્યાંથી? આ વાત કેમ કરવી જરૂરી છે? કારણ કે એક બહુ મોટો વિદ્યાર્થી વર્ગ એવો છે કે જે માને છે કે જો ઇન્ટરવ્યૂમાં આ ભાઈ આવું બોલ્યા હતા ને, તો પણ પાછળથી ઇન્ટરવ્યૂ બોર્ડના મેમ્બર્સને એના વિશે એક સારી છાપ બની, એને એમણે પ્રામાણિક માન્યો, વ્યવસ્થાને બદલી શકશે એવું માન્યો. એટલે અમે પણ ભવિષ્યમાં જ્યારે જીપીએસસી કે UPSC નું ઇન્ટરવ્યૂ આપવા જઈએ ને, તો અમે પણ આવું બોલી શકીએ. વિદ્યાર્થીઓના મગજમાં આવી છાપ ઊભી થાય છે. આવું નથી હોતું. સાચા ઇન્ટરવ્યૂ અલગ હોય છે. તમે યુટ્યુબના વિડીયોઝમાં વગેરેમાં જુઓ છો ને, એક એનું ફેન્સી પિક્ચર ઊભું કરવામાં આવે છે, એવું નથી હોતું. હું માનીશ કે એક મૂવી છે. સાહિત્ય જ્યારે વાંચ્યું ત્યારે એની અંદર સાહિત્યના અલગ અલગ સ્વરૂપો સમજ્યો, સાહિત્યના અલગ અલગ પ્રકાર જાણ્યા, અને એમાં જ્યારે મેં નાટક વિશે વાંચ્યું ને ત્યારે મેં જાણ્યું કે હા, નાટક જ્યારે તમે ભજવતા હોવ ત્યારે એમાં થોડીક લાગણીની તીવ્રતા વધારે હોય અને ઘણી વખત તો લાગણીઓનો અતિરેક પણ એમાં જોવા મળતો હોય, પણ એ મનોરંજન માટે છે, ચાલે. સિનેમાનું પણ એવું જ છે. મૂવીની અંદર તમારે એક એન્ટરટેનમેન્ટ કરવાનું છે તો અમુક જગ્યાએ તમારે લાગણીઓની તીવ્રતા વધારવી પડે, પણ સાથે તમારે એ પણ જોવું પડે ને કે સામેવાળો દર્શક વર્ગ આને ક્યાંક સાચું તો નથી માની લેતો ને, અને સાચું માની લઈને એના જીવનની આખી દિશા તો નથી બદલાઈ જતી ને. તમે ખાલી મૂવીની શરૂઆતમાં એક ડિસ્ક્લેમર મૂકી દો અને કહી દો કે આ એક કાલ્પનિક ઘટના છે અથવા તો વાસ્તવિક જીવન સાથેનો સંબંધ છે, પણ સંપૂર્ણપણે એવું જ નથી કે જેવું વાસ્તવિક જીવનમાં બતાવવામાં આવ્યું છે. માત્ર એટલું ડિસ્ક્લેમર મૂકી દેવાથી તમારી જવાબદારી પતી નથી જતી. આવું બધું જોઈ જોઈને જે વિદ્યાર્થીઓ આકર્ષાય છે ને, 14 વર્ષ થયા મારા ક્ષેત્રમાં, એટલે હું પૂરા અનુભવ સાથે કહીશ કે આવું બધું જોઈને આકર્ષનારા જે વિદ્યાર્થી વર્ગો હોય, વિદ્યાર્થી મિત્રો હોય છે, એ મોટાભાગે સમાજના એવા વર્ગોમાંથી આવે છે કે જે આર્થિક રીતે પછાત છે, એવા સમુદાયમાંથી આવે છે કે જે સામાજિક રીતે પછાત છે, જે ધનવાન છે, જે પૈસે ટકે સુખી છે, એ પરિવારોના બાળકોને કદાચ એ આ રીતે ભોળવાઈ જાય ને તો એનાથી એમને ઝાઝું નુકસાન નહીં થાય. પણ જે પહેલેથી ગરીબ છે, સામાજિક રીતે વંચિત છે, જો એ લોકો આનાથી ભોળવાઈ જશે અને જાણ્યા સમજ્યા વગર ક્ષેત્રમાં જંપ લાવી દેશે ને, તેમને બહુ મોટું નુકસાન છે. મૂવીમાં જે રીતે પ્રોજેક્ટ કરવામાં આવતું હોય છે, અશક્ય કશું નથી, બધા કરી શકે, પણ જે રીતે આમાં કરવાનું બતાવાયેલું છે ને એવું નથી હોતું. સંખ્યાબંધ આપણી પાસે અત્યારે વેબ સિરીઝ આવી રહી છે, યુટ્યુબ પર કોન્સ્ટન્ટલી વિડીયોઝ આવી રહ્યા છે કે જેમાં દરરોજની વાત મોટિવેશનની જ હોય છે. તમે જુઓ કે આ બધું સ્પોન્સર કોણ કરે છે, એના માટેના પૈસા ક્યાંથી આવે છે. ઘણા ઓનલાઈન કોચિંગ પૂરું પાડતા પ્લેટફોર્મ્સ અત્યારે આ પ્રકારની વેબ સિરીઝને સ્પોન્સર કરી રહ્યા છે, એના માટેનું ફંડિંગ પૂરું પાડી રહ્યા છે. એવી સંસ્થાઓ, એવી ઓનલાઈન કોચિંગ એકેડેમીઝ કે જેમને વાસ્તવમાં એજ્યુકેશન સાથે કોઈ સંબંધ જ નથી, પહેલાં નહોતો, આજે નથી. They are just money oriented people. PPTs વાંચી જનારાઓને એમણે પોતાને ત્યાં લેક્ચરર્સ તરીકે હાયર કરી દીધા છે અને નેશનલ લેવલના એજ્યુકેટર્સનું એમને પોતાની રીતે બિરુદ આપી દીધું છે. એલ ફેલ ગમે તે લોકો ભણાવે છે. એ તમને ગેરમાર્ગે દોરે છે, તમને ભ્રમમાં રાખે છે. અને એ ભ્રમમાં રાખવા માટેના જે અલગ અલગ સાધનો હોય ને, એ સાધનો પૈકીનું એક સાધન આજે બની ગયું છે સિનેમા, આજે બની ગયું છે વેબ સિરીઝ, આજે બની ગયું છે યુટ્યુબ વિડીયોઝ. અને આ બધા પ્લેટફોર્મ્સ પર એમની સાથે એવા વ્યક્તિઓ પણ જોડાય છે કે જે સિવિલ સર્વિસીસમાં છે, કારણ કે એમને પણ એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં આગળ એ પોતાની બડાઈ હાંકી શકે. એમને પણ એક એવું પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં આગળ એમને વધુ લોકો ઓળખે, એમની પોપ્યુલારિટી બને, એ પોતાનું સેલ્ફ ગ્લોરિફિકેશન કરે છે. પણ વિદ્યાર્થીઓ એમાં ભોળવાતા જાય છે, એ વાસ્તવિકતાઓથી અજાણ છે. આવું બધું જોઈ જઈને જ્યારે તમે એમાં જોડાયા ને, એટલે પછી પહેલેથી નક્કી છે કે તમારી તૈયારીમાં કચાશ તો રહેવાની જ. અને કદાચ ને તમે તૈયારી સારી કરી નાખી, પણ જે ચિત્ર વિચારીને તમે નોકરીમાં જોડાયા હતા, સિંઘમ, બરાબર? હવે તો અમારા ક્ષેત્રની અંદર એવું બનતું હોય કે પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલની બેચ કરવાની હોય ને, તો લોકો અજય દેવગનનો પેલો સિંઘમ લુકવાળો ફોટો લગાડે જ લગાડે, અને બીજા પણ અમુક એક્ટર્સ છે એમના ખાખી વર્દીવાળા ફોટોગ્રાફ ત્યાં આગળ લગાડે, એટલે એને જોઈને વિદ્યાર્થીઓને આકર્ષવાનો એમનો આખો પેંતરો હોય અને વિદ્યાર્થીઓ જાળમાં ફસાઈ પણ જાય. અને એને એમ જ લાગે કે પેલા સિંઘમ મૂવીની અંદર અજય દેવગન જે રીતે ફાઇટ કરતો હતો અને એનો જે પાવર બતાવતો હતો ને, એવું જ હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાઈને કરીશ. અને જ્યારે જોડાય અને કામગીરી એ જુએ તો એને સમજાય કે આવું તો કંઈ નથી, જેવું વિચાર્યું હતું એવું તો કંઈ નથી. તો પછી એનાથી શું થાય? ફ્રસ્ટ્રેશન જ થાય ને.
મોટિવેશન માટે આ બધું ન જુઓ, આ મૂવીઝ કે વેબ સિરીઝ ન જુઓ. ખરું મોટિવેશન જોઈતું હોય ને તો જે સિવિલ સર્વિસીસમાં હોય, જે સરકારી નોકરી કરતું હોય ને, એને જઈને મળો. એને જોઈને એને પણ પહેલાં માપદંડો સ્વીકારો કે ભાઈ આ ભાઈ પ્રામાણિક લાગે છે. પ્રામાણિક કયા અર્થમાં? કે તમને સાચી માહિતી આપશે, બરાબર? એના કામગીરી વિશે તમને સમજાવશે, એની ઓફિસમાં બેસાડશે અને તમને કહેશે કે આવું આવું કામ હોય. અને હું તો ત્યાં સુધી કહીશ કે તમે આ રીતે ઓફિસીસની વિઝિટ કરશો, સારા અધિકારીઓને કર્મચારીઓને મળીને એમની કામગીરી વિશે સમજવાનો પ્રયત્ન કરશો, એવું પણ બની શકે કે એના પછી તમને લાગે કે નહીં, આ કામ તો કદાચ મારા માટે બનેલું નથી, આ વિચાર્યું નહોતું મેં કે સરકારી નોકરીમાં આવું કરવાનું થશે, અને એના પછી કદાચ તમે આ ક્ષેત્રમાંથી વિડ્રો કરી લો તો એ પણ યોગ્ય છે. તમે જ્યાં સુધી આ ક્ષેત્રમાં આવ્યા હતા ત્યાં સુધી તમને ખબર નહોતી કે સરકારી નોકરીમાં કેવું કેવું કામ કરવાનું હોય, અને તમે પેલી રીલ્સ ને વિડીયોઝ ને ખોટું મોટિવેશન જોઈને જોડાઈ ગયા. ઠીક છે, એ તમારી ભૂલ હતી, પણ હવે તમે કોઈકને મળો અને મળીને જ્યારે તમે જાણો કે આમાં તો કામ આવું આવું કરવાનું હોય છે, એ કામ તો મને માફક આવે એવું નથી, તો લીવ it, withdraw અને બીજા કોઈ ક્ષેત્રમાં કામ કરો. આ પણ તમારા લાભમાં છે. એક મોટિવેશન તમને મળે આવી ઓફિસીસની વિઝિટ કરવાથી અને સાથે આવા અધિકારીઓને કર્મચારીઓને મળવાથી, અને સાથે તમને મોટિવેશન મળે રીડિંગથી. જેટલું વધારે વાંચશો એટલું વધારે વાંચવાનું તમને મોટિવેશન મળશે, એટલું વધારે મહેનત કરવાનું મોટિવેશન તમને મળશે. એક પુસ્તક વાંચવું છે, બીજું પુસ્તક વાંચો. એક પુસ્તક બે વખત વાંચવું છે, ત્રીજી વખત વાંચો, ચોથી વખત વાંચો, પાંચમી વખત વાંચો. ઇન્ડિયન એક્સપ્રેસ ન્યૂઝપેપર વાંચતા હતા, ધ હિન્દુ વાંચો. હવે આ કરો ને, આનાથી મોટિવેશન મળશે. મને સમજાતું નથી કે તમારે બહારના વાતાવરણમાંથી મોટિવેશન લેવાની શું જરૂર પડે છે, એક્સટર્નલ મોટિવેશનની શું જરૂર પડે છે. જે સારો વાચક હોય, જે સારો વિદ્યાર્થી હોય, પરીક્ષાર્થી પછી વિદ્યાર્થી પહેલાં, એને મોટિવેશન એના રીડિંગથી મળતું હોય. આ તમારો ધર્મ છે, આ જ તમારું કર્મ છે, એનાથી જ મોટિવેશન મેળવો ને. બહાર કેમ ફાંફા મારવા પડે છે તમારે? આ વિષયો ઉપર સંવાદ નિયમિત થાય જરૂરી છે. મૂવીઝ, વેબ સિરીઝ દરેક વસ્તુ સમાજમાં જરૂરી છે, મનોરંજન માટેના આ માધ્યમો છે, પણ એ માધ્યમોમાં જ્યારે અતિરેક જોવા મળે અને એ અતિરેક કે જે યુવાધન વેડફી શકે એમ છે, તો ત્યારે આપણે સમજી લેવું કે આ લાલ બત્તી સમાન પરિસ્થિતિ છે અને એની સામે અવાજ આપણે ઉઠાવવો પડશે, એની સામે બોલવું પડશે. વિદ્યાર્થીઓ એ ફિલ્મી દુનિયામાંથી શીખ લઈને જો એવી દુનિયા પોતાની પણ બનશે એવું માનીને ક્ષેત્રમાં આવતા હોય, સરકારી નોકરીમાં જોડાવા ચાહતા હોય, તો એનાથી ખરાબ બીજું તો શું હોય? દેશના યુવાધન માટે એનાથી ખરાબ બીજું શું હોય?
જ્યારે લોકો જાણે છે કે આ ક્ષેત્રની અંદર પગાર એટલા બધા નથી, પ્રાઇવેટ સેક્ટરમાં જો તમે આટલું કામ કરતા હો તો પગાર કેવડો મોટો હોય, છતાં પણ એમને આ ક્ષેત્રમાં આવવાની, ઓછા પગારવાળી નોકરી લેવાની લાલસા કેમ જાગે? તો એની પાછળ તો મલ્ટિપલ રીઝન્સ જવાબદાર છે, પણ એનું એક મેજર રીઝન આ બને છે કે સોશિયલ મીડિયા પર, ફિલ્મોની અંદર, વેબ સિરીઝની અંદર જે એક લાર્જર દેન લાઈફ પિક્ચર ઊભું કરવામાં આવ્યું છે, હા, સ્ટ્રગલ કરો, they are cooked stories. તમે આજુબાજુમાં કદાચ કોઈક અધિકારીને જોયા હોય અને એની પર સોશિયલ મીડિયા ઉપર કોઈક સ્ટોરી વાંચી હોય, એને સાચી ના માની લો. આજનો સમય એ છે કે ઇમોશન્સ સેલ, ભાવનાઓ વેચાય છે. Rather I should say only emotions sell. લગભગ સ્થિતિ એવી આવી ગઈ છે કે ફક્ત ભાવનાઓ જ વેચાય છે, લાગણીઓ જ વેચાય છે, લાગણીઓ સિવાય બીજું કશું વેચાતું નથી. આ સ્થિતિમાં આપણે પહોંચી ગયા છીએ. તો વિદ્યાર્થીઓએ બહુ વિવેકપૂર્ણ રીતે આંખો કાન ખુલ્લા રાખીને નિર્ણય લેવાનો છે. આ બધાથી ભરમાઈ નથી જવાનું. કરોડો અબજોનો બિઝનેસ છે, આપ પણ જાણો છો. આંકડાઓ મેં વાંચ્યા હશે આ બધાના કલેક્શન વિશે, એના કરતાં વધુ તમે વાંચ્યા હશે, જાણો છો તમે. તો એમાં જે બધું બતાવવામાં આવે છે એને સાચું ન માની લો. એ પણ વિચારો કે જે લોકો આ ક્ષેત્રમાં સફળ નથી થયા, 99% લોકો તો સફળ થતા જ નથી, એ લોકોની શું કોઈ સ્ટ્રગલ નહીં હોય? એમની સ્ટ્રગલ તો આમના કરતાં મોટી હશે. આ ક્ષેત્ર છોડીને એમણે કોઈક નવા ક્ષેત્રમાં જમ્પ લાવવાનું થયું હશે, શરૂઆત કરવાની થઈ હશે અને ત્યાં આગળ એમણે કેવી કેવી મહેનત કરી હશે. એમની વાર્તાઓ તો તમારા સુધી પહોંચતી જ નથી. આ 1%ની જ વાર્તાઓ કેમ પહોંચે છે? અને એ પણ સાચી વાર્તાઓ નહીં, સાચી વાતો નહીં, એવી વાર્તાઓ કે જેનાથી તમે ભાવુક થઈ જાઓ છો, લાગણીમાં તણાઈ જાઓ છો અને પછી કોઈકના કોચિંગમાં જોડાઈ જાઓ છો, લાખો રૂપિયાની ફીસ ભરી દો છો, એવી જ વાર્તાઓ કેમ તમારા સુધી પહોંચે છે? આ તમારી જાતના સવાલ કરો. મોટિવેશનનો ઓવરડોઝ ન લો. રીડિંગ કરો, જમીની વાસ્તવિકતાને જાણો, ઓફિસીસમાં જાઓ, ઓફિસર્સ, બીજા એમ્પ્લોઈઝને મળો અને એમની પાસેથી કામ કેવું હોય છે એ જાણો. એ તમને તૈયારીમાં સાચું મોટિવેશન આપશે, નહીં કે આ મૂવીઝ, આ વેબ સિરીઝ, નહીં કે આ યુટ્યુબના વિડીયોઝ. આ છે. કદાચ આ વાત ઘણાને ન પણ ગમે, પણ જેમ મેં શરૂઆતમાં જ કહી દીધું ને કે 12th fail movie સાથે તો આખી એક લોક લાગણી જોડાઈ ગઈ હતી અને એટલી બધી તીવ્ર હતી કે એના વિશે તમે કોઈક તંદુરસ્ત વિવેચન પણ કરવા જાઓ ને તો લોક લાગણી દુભાઈ જાય એવી સ્થિતિ હતી. એ વખતે એ બહુ વધારે પડતું હતું એટલે મેં એના વિશે કંઈ કામ કરવાનું ટાળ્યું. પણ હવે જ્યારે એક વિદ્યાર્થીના આપઘાતના સમાચાર સાંભળ્યા એટલે પછી મને લાગ્યું કે નહીં, હવે નિયમિત સંવાદ કરવા પડશે અને આવી આવી બાબતોને ઉજાગર કરીને વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવી પડશે. આશા રાખું કે આપને સમજાશે કે આપના હિતમાં શું છે અને શું આપના હિતમાં નથી. આપના જો આ વિષય ઉપર કોઈ વિચારો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણે આ નિયમિત રૂપથી ચાલુ રાખીશું. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા એપિસોડમાં એક નવા મુદ્દા સાથે, એક નવી રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.